આઠ દિવસના કોઈ જમણવારના દાતા બને કોઈ આઠ દિવસના એ ગરીબોને રહેવા માટેના દાતા બને કોઈ એની ટિકિટના દાતા બને અથવા તો કોઈ એક માણસ એક વ્યક્તિને મોકલે એકસો ને એકાવન ડોલરથી આ બધી જ આપણું વ્યક્તિત્વ નિર્માણ કરે છે એ માણસોના હૃદયમાં એક એવી પ્રેરણાઓ જાગૃત થશે એ માણસોના વિચારો એવા બદલી જશે જેમ પૈસાવાળા માણસને અમેરિકા આવવાની ઈચ્છા થાય ને એમાં અમેરિકા આવવા મળી જાય ને જેટલો રાજી થાય ને એમ જે જે ગરીબ લોકો છે કે જે ક્યારે તીર્થયાત્રામાં નથી ગયા એ લોકો જયારે તીર્થમાં જાય ને ત્યારે એના અંતરમાં કેટલો આનંદ હોય ને એને આપણે વાણીથી કહી ન શબ્દોથી કહી ન શકીએ આપણે અને એમાં આજે એકાદશી નો દાન પુણ્ય નો મહાદિવસ છે તો ભાગવતમાં અનેક લોકોએ વિશેષ ઉપદેશાત્મક ક્રિયાઓ કરી છે એવા પેલું વેલું કપિલ નારાયણ ભગવાન કે જેને છે સત્સંગ કરજો માં બીજું માં આ શરીરમાં ક્યારેય મોહ ન પામશો આ તો બધું હાર્ડ માસથી થી ભરેલું છે ખાલી ઉપરથી આ ચામડી લગાડી છે એટલે સારું દેખાય છે એટલે આનો મોહ ન કરશો બીજો વિશેષ ઉપદેશાત્મક ભગવાન કૃષ્ણએ પોતે ઉદ્ધવને આપ્યો છે જ્યારે ઉદ્ધવજી મહારાજ 11મા સ્કંદમાં પરમાત્મા સ્વધામગમનની લીલા કરતા હતા અને એ સ્વધામ ગમનની લીલામાં એમણે ઉદ્ધવજી પ્રાર્થના કરી પ્રભુ હું તમને ઓળખી ગયો છું તમે અંતિમ લીલાઓ કરી રહ્યા છો હું સમજી શકું છું પણ મને સાથે લઈ જાઓ અને સમય ભગવાન એક વાક્ય પેલું કહ્યું ઉદ્ધવ આ સંસારમાં જન્મ અને મરણમાં કોઈ કોઈનો સથવાર નથી હોતો કોઈ કોઈને કોઈનો હગુ નથી હોતો ઉદ્ધવ હું તમને શાપમાંથી મુક્ત કરું છું પણ મારો ઉપદેશ આ સંસારને આપજો ભગવાને ઉપદેશ કર્યો એમાં પહેલી વાત બતાવી ઉદ્ધવ આ સંસારના લોકોને કહેજો કે અતિ દુર્લભમાં દુર્લભ કઈ હોય તો મનુષ્ય અવતાર છે માણસનો અવતાર અતિ દુર્લભ છે સૌથી પહેલો સંદેશો આપજો બીજું કહેજો ઉદ્ધવ યોગ્ય ગુરુના શરણે જાય લોકો